હલો વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે. આજે આપણે પરમાણુની અંદર આજે ટોપિક તમને સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ બધા જ ટોપિકનો પાર્ટ 1 આપણે જોઈ ચૂક્યા હતા. આજે પાર્ટ 2ની ચર્ચા કરવાની છે. તો you are excited? Okay, ready? તો સ્ટાર્ટ કરીએ. ચાલો, એમસીક્યુ. નેક્સ્ટ એમસીક્યુ છે તમારો, પહેલી કક્ષામાં એચ પરમાણુમાં ઇલેક્ટ્રોનની ઉર્જા વાય છે. જો ચોથી ઉત્તેજિત કક્ષામાં ઉર્જા કેટલી હોય? પ્રથમ કક્ષા એચ પરમાણુ છે, હાઇડ્રોજન પરમાણુ છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે એચ પરમાણુ માટે ઝેડ 1 હોય છે ને પહેલી કક્ષા છે એટલે એન પણ 1 હોય છે, એટલે એન 1 બરાબર 1, ત્યારે ઉર્જા ઈ 1 બરાબર માઇનસ વાય. ચોથી ઉત્તેજિત અવસ્થા કીધું છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. ચોથી ઉત્તેજિત અવસ્થા એટલે એન બરાબર 5 આવે. હે, ખ્યાલ આવે છે ને? ચોથી કક્ષા નથી કીધું, ચોથી ઉત્તેજિત અવસ્થા કીધું છે. ત્યારે ઉર્જા કેટલી હોય? તો E2 ઉર્જાનું સૂત્ર છે minus m e raise to 4 8 epsilon 0 square h square n square. ચાલો, આના પરથી E proportional to 1 upon n square. Okay, clear? ચાલો, E2 by E1 is equal to N1 by N2 whole square 1 by 5 square. તો E2 ના છેદમાં E1 એકના છેદમાં 25, તો E2 is equal to E1 ના છેદમાં 25. E1 કેટલું છે? માઇનસ વાય, એટલે માઇનસ વાય ના છેદમાં 25. તો ક્લિયર? આ તમારો આન્સર હશે માઇનસ વાય ના છેદમાં 25. યસ, ઓપ્શન એ તમારો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. ક્લિયર? વેરી. ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. જો હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોનની સ્થિતિ ઉર્જા તમને આપેલી છે વિદ્યાર્થી મિત્રો, કે યુ બરાબર minus K E square upon R, તો એની ગતિ ઉર્જા કેટલી હોય? હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન જ્યારે ભ્રમણ કરે છે ત્યારે ધ્યાન આપજો, બંને રીતે શોર્ટકટ બધા છે એ તો છે જ, પણ ગતિ ઉર્જા એટલે પરમાણુમાં ઇલેક્ટ્રોન જરૂરી કેન્દ્રગામી બળ, કુલંબ બળ પૂરું પાડે, એટલે કે ક્યુ એટલે ઈ, ક્યુ ટુ એટલે K Q square upon R, R square. Ready ને? કુલંબ બળ, જરૂરી કેન્દ્રગામી બળ, કુલંબ બળ, એક આર જાય એટલે એમવી સ્ક્વેર બરાબર કે ઈ સ્ક્વેર. બંને બાજુ વન હાફ લઈ લો એટલે ગતિ ઉર્જા આવી જાય, એટલે કે બરાબર one half MV square is equal to one half K E square by R તો આવે જ ને નીચે, છેદમાં આર. ચાલો, ક્લિયર? આ ડાયરેક્ટલી આવી ગયું. સ્થિતિ ઉર્જા જોડે એટલે one half K E square by R. તો ઓપ્શન સી તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી, ક્લિયર? ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. હાઇડ્રોજન અણુમાં આર ત્રિજ્યાની કક્ષામાં ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા કેના સમપ્રમાણમાં હોય? તો આપણે જોઈ ગયા ને હમણાં જ ગતિ ઉર્જા. શું જોઈ ગયા વિદ્યાર્થી મિત્રો? કે જ્યારે પરમાણુમાં ભ્રમણ કરે છે ત્યારે જરૂરી કેન્દ્રગામી બળ એ કુલંબ બળ પૂરું પાડે, હે ને? આ ઉડી જાય એટલે એમવી સ્ક્વેર બરાબર કે ઈ સ્ક્વેર અપોન આર. પણ ગતિ ઉર્જા આવે એટલે વન હાફ એમવી સ્ક્વેર લેવું પડે, is equal to 1 by 2 K E square by R. આના ઉપરથી જોઈ શકો છો શું આવે છે. આના પરથી સ્પષ્ટ છે કે ગતિ ઉર્જા ઈ સ્ક્વેર બાય આર ના સમપ્રમાણમાં હોય છે. ચાલો, clear? E square by R, option C આ તમારો સાચો જવાબ છે. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. હાઇડ્રોજન અણુની કોઈ બોહર કક્ષામાં ઇલેક્ટ્રોનિક ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો ગુણોત્તર. બંને ઉર્જા તમારી પાસે છે. જો ગતિ ઉર્જા છે one half K E square by R અને હમણાં જ જોયું સ્થિતિ ઉર્જા minus K E square by R. Ready? આ બંને છે તમારી પાસે. તો ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો ગુણોત્તર લઈ લો એટલે K by U is equal to K E square છેદમાં two R into minus K E square R. ચાલો, R cancel, K E square cancel, એટલે K by U is equal to minus 1 by 2. તો ઓપ્શન સી માઇનસ અહીં લઈ શકો છો. ચાલો, આવી ગયું, ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. હિલિયમમાં એન બરાબર 3 કક્ષામાં ઇલેક્ટ્રોનને અનંત અંતરે મોકલવા માટે ઉર્જા કેટલી જોઈએ? ઝેડ બરાબર શું હોય? તમને ખ્યાલ જ છે ને? HE plus માટે પહેલા તો ઝેડ બરાબર 2 અને એન બરાબર 3 આપેલું છે. ઉર્જા કેટલી જોઈએ અનંત અંતરે મોકલવા માટે? તો પહેલા તો એની બંધન ઉર્જા મેળવવી પડે. -13.6 Z square by N square, હે ને? ઝેડ અલગ હોય એટલે ત્યારે હાઇડ્રોજન માટે હોય તો ઝેડ 1 હોય. ચાલો, આના પરથી તમે કહો બંધન ઉર્જા કેટલી આવશે? -13.6, ઝેડ સ્ક્વેર એટલે 2 નો વર્ગ અને એન સ્ક્વેર એટલે 3 નો વર્ગ. તો ઈબી બરાબર -13.6 ઇન્ટુ 4 બાય 9, 52 ભાગ્યા 9, 9 6 54, એટલે 6ની આસપાસ આવે. રેડી કે ક્લિયર છે? એટલે ઈબી બરાબર આવશે -6.04 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો અનંત અંતરે મોકલવા કુલ ઉર્જા શૂન્ય થવી જોઈએ. તો ઈ બરાબર કેટલી હોવી જોઈએ? પ્લસ 6.04 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાની જરૂર પડે, તો આટલી ઉર્જા જોશે. ચાલો, ક્લિયર આવી ગયું. આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોનની બંધન ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં કેટલી હોય? આપણે બધાને ખબર છે, EB is equal to -13.6 Z square by N square electron volt. H માટે Z is equal to 1 માટે EB is equal to -13.6 છેદમાં એન સ્ક્વેર ઇલેક્ટ્રોન વોલ્ટ આવી ગયું. હાઇડ્રોજન માટે બંધન ઉર્જા છે. આ કોઈ પણ પરમાણુ માટે છે. વેરી ક્લિયર. -13.6 by N square. તો ઓપ્શન સી સાચો જવાબ છે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો. પરમાણુમાં જેમ ક્વોન્ટમ નંબરમાં વધારો થાય તેમ જે તે ઉર્જા સ્તરોની ઉર્જાનો તફાવત. ઉર્જાનો તફાવત તમને ખ્યાલ છે, m e raise to 4 8 epsilon 0 square h square n square. ચાલો, આના પરથી delta E proportional to 1 upon n square. આના પરથી એનમાં વધારો થાય તો ડેલ્ટા ઈ ઘટે. રેડી? તો જવાબ આવું આવશે, ઘટે એટલે ઘટાડો થાય. ચાલો, ક્લિયર? એનમાં ઘટાડો થશે. ચાલો, નેક્સ્ટ પાર્ટ તરફ આપણે આગળ વધીએ, નેક્સ્ટ એમસીક્યુ તરફ. પ્રથમ કક્ષા અને બીજી કક્ષામાં ઇલેક્ટ્રોનના કક્ષીય વેગનો ગુણોત્તર. કક્ષીય વેગનો ગુણોત્તર, કોણીય વેગમાન એલ બરાબર છે એમવીઆર બરાબર NH upon 2 pi. Ready? MR નીચે લઈ જાઓ તો વી બરાબર NH upon 2 pi MR. આરની કિંમત મૂકવી પડશે. આર બરાબર છે N square h square epsilon 0 pi Z square m. અહીં ઇન્ક્લુડ કરી દઈએ તો એન એચ છેદમાં 2 pi m into R એટલે N square h square epsilon 0 pi Z square m. Ready? મિત્રો, એ તમે સ્પષ્ટ જેટલું ઉડતું એટલું ઉડાડી દો, વાંધો નહીં. એમ પણ કેન્સલ થઈ જશે. એક એન એચ, એક એન એચ કેન્સલ, તો વી બરાબર આવશે Z E square divide by 2 epsilon 0 h into N. ચાલો, આના પરથી આ કક્ષીય વેગ આવી ગયો તમારો. વિદ્યાર્થી મિત્રો, આના પરથી સ્પષ્ટ તમે જોઈ શકો છો કે V proportional to 1 upon n. આના પરથી પ્રથમ કક્ષા માટે એન વન બરાબર 1, એન ટુ બરાબર 2, તો V one by V two બરાબર N two by N one is equal to 2:1. આવી ગયું. તમારો આન્સર આવશે 2:1, is very clear.
ચાલો, કમ્પ્લીટ વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ એમસીક્યુ તરફ. હાઇડ્રોજન પરમાણુમાં એનમી બોર કક્ષામાં ઇલેક્ટ્રોનના કોણીય વેગ નીચેનામાંથી કોના સમપ્રમાણમાં છે? આ પેલી બાબત તો આપણે આ જ વસ્તુ કીધા હતા કે એમવીઆર કોણીય વેગમાન NH upon 2 pi, આ તો ખબર છે ને તમને બધાને, એલ બરાબર, બરાબર ને? હવે કોણીય વેગ ઓમેગા કીધું છે, તો તમે પેલા તો વી બરાબર મૂકી દો આર ઓમેગા, તો એમ ઓમેગા આર સ્ક્વેર બરાબર NH upon 2 pi. ઓમેગાને સૂત્રનો કર્તા બનાવો, NH upon 2 pi M R square, R સ્ક્વેરની કિંમત મૂકો, આર તો ખબર જ છે, N square H square epsilon zero pi Z square M. Ready? Hydrogen છે એટલે ઝેડ વન આવશે, વાંધો નહીં. તો ઓમેગા બરાબર NH upon 2 pi M R square, એટલાનો વર્ગ કરો એટલે એનની ચાર ઘાત, એચની ચાર ઘાત, એપ્સિલોન જીરો સ્ક્વેર ગુણ્યા પાઈ સ્ક્વેર ઝેડ વન થઈ જશે, ઈની ચાર ઘાત એમ સ્ક્વેર. ચાલો, એક એમ કેન્સલ, એક પાઈ બી કેન્સલ, એક એન એચ, એક એન એચ કેન્સલ. ઓકે, તો આવશે ઓમેગા બરાબર M e raise to 4 pi divide by 2 n cube h cube epsilon zero square. Ready? ચાલો, આના પરથી તમે જોઈ શકો છો, એન ના જ અર્થમાં કીધું છે, તો omega proportional to 1 upon n cube છે. ક્લિયર? આના પરથી સ્પષ્ટ, તો 1 upon n cube. Okay, તો ઓપ્શન ડી તમારો સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુમાં એનમી બોર કક્ષામાં ઇલેક્ટ્રોનનો રેખીય વેગ નીચેનામાંથી કોના સમપ્રમાણમાં છે? એ તો હમણાં જ આવી ગયું છે વિદ્યાર્થી મિત્રો, કે કોણીય વેગમાન એમવીઆર બરાબર NH upon 2 pi. આના પરથી વી બરાબર NH upon 2 pi M into 1 upon R. આરની કિંમત મૂકી દો, NH upon 2 pi M into n square h square epsilon zero pi e square M. Hydrogen છે એટલે. રેડી ને? એક એમ કેન્સલ, પાઈ કેન્સલ, ઓકે, એક એન એચ, એક એન એચ કેન્સલ, તો વી બરાબર આવે E square divide by 2 epsilon zero h into n. ચાલો, આના પરથી આ વેગ આવી ગયો, રેખીય વેગ પરથી તમે સ્પષ્ટ જોઈ શકો છો કે V proportional to 1 upon n. ચાલો, ક્લિયર? તો વન અપોન એન આ તમારો જવાબ છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન બોહર મોડેલમાં એન બરાબર 2 અને એન બરાબર 1 કક્ષામાં ઇલેક્ટ્રોનના પરિભ્રમણના સમયગાળાનો ગુણોત્તર કેટલો?
એન બરાબર 2 અને એન બરાબર 1 કક્ષામાં, રેડી, એવું કીધું છે. તો સમયગાળાનો ગુણોત્તર મેળવવાનો છે. તો પહેલા તો રેખીય વેગમાનથી જ મળશે. NH upon 2 pi બરાબર m omega R square, m omega R square. તો ઓમેગા બરાબર NH upon 2 pi m into one upon R square. Omega બરાબર NH upon 2 pi m into one upon N, એનની ચાર ઘાત, એન સ્ક્વેર એચ સ્ક્વેર એટલે epsilon zero square pi Z E square એટલે એમ. ચાલો, રેડી. એક એમ કેન્સલ, એક પાઈ કેન્સલ, એક એનએચ કેન્સલ, જે છે એ લખી દઈએ પહેલા. એક pi pi m e raise to four છેદમાં two h cube epsilon zero square n cube. આ બરાબર મૂકી દો two pi upon T. Ready? ચાલો, two cancel, okay, pi pi બે બાજુ છે એટલે એ પણ નીકળી જશે. એટલે શું આવશે? One upon T is equal to m e raise to four epsilon zero square h cube n cube. ચાલો, આના પરથી T proportional to n cube, clear ને? T proportional to n cube. તો પરિભ્રમણનો T one by T two લો તો N one by N two એનો ક્યુબ એટલે ટુના છેદમાં વન એનો ઘન, 8 જેમ 1. રેડી? તો આવી ગયું 8 જેમ 1, ક્લિયર? ચાલો, તો 8 જેમ 1. વિદ્યાર્થી મિત્રો, આ બધું વિગતવાર તમને સમજાયું તો ક્લિયર? ચાલો, આગળ વધીએ. નેક્સ્ટ, બે ઇલેક્ટ્રોન અનુક્રમે આર અને 4R ત્રિજ્યાની કક્ષામાં ન્યુક્લિયસની આસપાસ પરિભ્રમણ કરે છે, તો તેને લાગતા સમયનો ગુણોત્તર કેટલો? સમયનો ગુણોત્તર સમય જ મેળવવાનો છે. આગળના ક્વેશ્ચનમાં આપણે સમય અહીંયા છે જ, ચેક કરી લઈએ. R1 બરાબર આર, R2 બરાબર 4R, તો T1 by T2 આપણે મેળવવાનો છે. એલ બરાબર એમવીઆર બરાબર NH upon 2 pi. વીની જગ્યાએ આપણે મૂકીએ એમ ઓમેગા આર સ્ક્વેર.
તો ઓમેગા બરાબર NH upon two pi M R square બરાબર ટુ પાઈ અપોન ટી. આના પરથી તમે જોઈ શકો છો કે T proportional to R square. ચાલો, આના પરથી તમે લો T1 by T2 બરાબર R1 by R2 whole square is equal to R1 કેટલું છે? R, two R whole square cancel. માટે સ્પષ્ટ છે, T1 by T2 is equal to 1 by 4. Clear વિદ્યાર્થી મિત્રો? તો 1 બાય 4 આવશે. ચાલો, રેડી? ઓકે, એકદમ સિમ્પલ, ઝડપથી તમે એને સોલ્વ કરી શકશો. આગળ, હાઇડ્રોજન જેવા પરમાણુમાં બીજી કક્ષામાં ઇલેક્ટ્રોનનો વેગ વી છે, તો પાંચમી કક્ષામાં વેગ કેટલો હોય? બીજી કક્ષા એટલે N1 બરાબર 2 અને N2 બરાબર 5, તો એનો વેગ કેટલો? એટલે V1 બરાબર વી, તો V2 કેટલો હોય? તમે બધા ભણી ગયા છો કે V proportional to 1 upon N. આગળ આવી ગયું ને આપણું, એટલે ડાયરેક્ટ લખીએ છીએ. એટલે V2 by V1 બરાબર 1 upon N2 by, એટલે N1 by N2, N1 2, 2 by 5, તો V2 બરાબર 2 by 5 V1. V1 આપ્યું છે, તો V2 બરાબર 2 by 5 V. Ready? 2 by 5 V. Yes, option C તમારો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. રેડી? આગળ વધીએ નેક્સ્ટ. એચ પરમાણુમાં ઇલેક્ટ્રોન પ્રોટોન વચ્ચે લાગતું કુલંબ બળ એ કેન્દ્રગામી બળ પૂરું પાડે છે. સાચી વાત છે. જો ઇલેક્ટ્રોનની પ્રથમ કક્ષાની ત્રિજ્યા એ ઝીરો હોય તો શૂન્ય અવકાશની પરમિટિવિટી એપ્સિલોન, તો ઇલેક્ટ્રોનની ઝડપ કેટલી હોય? તો જરૂરી કેન્દ્રગામી બળ MV square upon A zero square, કક્ષીય ત્રિજ્યા એ ઝીરો કીધી છે, બરાબર હા 1 upon 4 pi epsilon zero MV square upon R, sorry, બરાબર, રાઈટ છે. ચાલો, એક એ ઝીરો જાય તો આના પરથી એમને નીચે લઈ જાઓ, તો વી સ્ક્વેર બરાબર શું થાય? ઈ સ્ક્વેર ના છેદમાં 4 pi epsilon zero A zero M. Ready? વર્ગને આ બાજુ લઈ જાઓ તો વી બરાબર ઈ વર્ગ, ઈનું વર્ગમૂળ under root 4 pi epsilon zero A zero M. Ready? આવી ગયું? ચાલો, ક્લિયર? તો ઓપ્શન સી સાચો જવાબ છે. ચાલો, ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. બોહર મોડેલ અનુસાર સૌથી નીચેની કક્ષા સાથે સંકળાયેલી ઉર્જા કેટલી હોય? બોહર મોડેલ અનુસાર સૌથી નીચેની કક્ષા સાથે સંકળાયેલી ઉર્જા ન્યૂનતમ હોય. રેડી? બોહરની મોડેલ અનુસાર સંકળાયેલી ઉર્જા કેવી હોય? ન્યૂનતમ, રાઈટ ને? ધરાવસ્થામાં, તો ધરાવસ્થામાં ઉર્જા એકદમ ન્યૂનતમ હોય છે. તો આવી ગયું, રાઈટ? ઓકે, તો answer C the right answer. આ સાથે વિદ્યાર્થી મિત્રો, આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા જોશ અને નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.